હું તમારા હાથમાં હુસેનભાઈ આ શું જોઈ રહ્યો છું?
આ બ્રિટિશ વખતનું દૂરબીન છે. આ રીતને ચાલુ થશે.
વાહ વાહ. અચ્છા. હા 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 હા, ચમચમાતું.
આ રીતનું અહીંયાથી આમ દેખાશે, આમ આમ આ રીતે જોવાનું હોય.
અચ્છા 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 અચ્છા. અને આ એનું છે કાંઈ એ
એની દૂરબીનની આંખ જોવા માટેની.
હમ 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 માર્કો લોગો હજી તો ટીપટોપ છે. અચ્છા અચ્છા. અને કેટલું છે કે જૂનું છે આ?
આ ઓછામાં ઓછું 50 વર્ષ જૂનું છે સાહેબ. આ પેક પણ થઈ જાય અને ખીચામાં પણ આવી જાય.
ઓહો. હા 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 હા, ગજબ છે.
એના સિવાય મારા પાસે ચાવીવાળા ઘડિયાળો છે.
અચ્છા
HMT છે, કેમી છે,
અચ્છા અચ્છા. આ છે HMT ચાવીવાળા ઘડિયાળ.
ચાવીવાળા જે જૂના આવતા
અચ્છા અચ્છા અચ્છા, જે આપણા વડવાઓ પાસે હતા.
વળવા પહેરતા એ સિકોસા
અચ્છા અચ્છા અચ્છા, બહુ સરસ. ચાવીથી જ ચાલતા.
ચાવીથી ઓટોમેટિક અને ચાવી
અચ્છા અચ્છા અચ્છા. આ તો અમુક તો ટીપટોપ જ છે. હા,
બહુ સારી કન્ડિશનમાં છે.
આ તો આપણા.
અને આ બધા લઈ જાય છે મારા પાસેથી, ફોરેનવાળા આવે છે બધા લઈ.
અચ્છા અચ્છા અચ્છા. ભુજમાં ફરવા આવતા હો.
હા,
હમ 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 હમ. અચ્છા અચ્છા. હા હા હા.
હવે આવા અઢળક પડ્યા છે મારા પાસે.
અચ્છા અચ્છા. ઓહો હો. આ તો રાજકોટમાં લગભગ હુસેનભાઈ રિપેર પણ થઈ જતા હોય છે એમ કહેતા હોય.
હા, એ અહીંયા ભુજમાં એ થાય છે, પણ એનું રિપેરિંગ મોંઘું થાય છે.
અચ્છા અચ્છા અચ્છા.
સર્વિસિંગ હોય તો કમસે કમ 500થી 1000 રૂપિયા લે છે.
હમ હમ હમ
અને આ પછી 3-3 4-4 હજારના વેચાય છે.
હમ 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 હમ. બહુ સરસ. તો તમારા મોબાઈલ નંબર આપી દો. કોઈ આવી વસ્તુ તમારી પાસે કેટલીક વસ્તુ, અસંખ્ય વસ્તુ.
અશક્ય વસ્તુ અલગ અલગ ઘણી છે મારા પાસે.
હા. હમ હમ. જે ફોનથી કોન્ટેક કોઈ કરી શકે તો આમ.
હા, મારા મોબાઈલ નંબર છે 98796 70811. એ મારા હુસેનભાઈ ભુજ, અહીંયા ભુજમાં ભીડ નાકા પાસે મારી શોપ છે.
હુસેનભાઈ ભુજ. Super super. તો હજી ઘણા બધા આપણે એમના વીડિયો બનાવ્યા છે, તો નેક્સ્ટ ભાગમાં તમે એ જોતા રહેજો.